ભાઈ, આજે અમારા ઘરે જે પ્રસંગ આવવાનો છે ને એના માટે પ્રોપર્ટી જોવા માટે ગયા. સવારે તો પેલા અનેરી જાગી ગઈ હતી અને પ્રસંગ માટે કેટલા મહેમાનોને બોલાવવાના છે એનું લિસ્ટ બનાવવા માટે બધા બેસી ગયા હતા. લિસ્ટ બનાવ્યા પછી અનેરી દાળ ભાત ખાવા માટે બેસી ને રસોડામાં બપોરે રોટલી બનવાનું કામકાજ શરૂ થઈ ગયું હતું. એક બાજુ રોટલી બનતી હતી અને બીજી બાજુ અનેરી કાકડી ખાતી હતી અને હું તે ગરમા ગરમ રોટલી ખાવા માટે બેસી ગયો. હેતાન સ્કૂલેથી આવી ગયો ને એણે એનું લેસન ક્લિયર કરી નાખ્યું. પછી અમે પ્રોપર્ટી જોવા માટે ગયા. પહેલી પ્રોપર્ટી 13 વીઘામાં પથરાયેલી હતી. રૂમથી લઈને જીમ સુધીની તમામ સુવિધાઓ અહીંયા હતી. આખી પ્રોપર્ટી જોયા પછી અમે બીજી પ્રોપર્ટી જોવા માટે ગયા. આ પ્રોપર્ટી 13 થી 14 વીઘામાં પથરાયેલી હતી અને અહીંયા ચીકુના અસંખ્ય ઝાડ હતા અને ઠંડક વાળું વાતાવરણ હતું. રૂમ પણ અનલિમિટેડ અને શાંત વાતાવરણ વાળા હતા. અનેરીને તો ત્યાં હિંચકો મળી ગયો, એને તો મજા આવી ગઈ. એ તો હિંચકામાંથી નીચે ઉતરવાનું નામ જ નહોતી લેતી. અને ત્યાં અમે પ્લેનનું એન્જિન જોવા માટે પણ ગયા, પણ એન્જિન તૂટી ગયું હતું. અને ઘરે આવીને અનેરી બટેકા પૂરી ખાતી હતી ને હું ભજીયા શીખવા માટે બેસી ગયો હતો. એવું કહેવાય છે કે પ્રોગ્રામના ભજીયા બનાવો તો હાથની રૂવાટી બળી જાય, પણ હું તો થોડી વારમાં ઊભો થઈ ગયો. ને પહેલી પ્રોપર્ટી ગમી કે બીજી પ્રોપર્ટી ગમી, ખાસ કોમેન્ટ કરજો. આવજો, જય માતાજી, જય યોગેશ્વર.